દાંતાના આંબાઘાટા વિસ્તારમાં અકસ્માતો સિલસિલો યથાવત. દાંતા તાલુકાના આંબાઘાટા વિસ્તારમાં ટ્રકની અચાનક બ્રેક ફેલ થઈ જતા અકસ્માતની ઘટના બની હતી. દાંતા તાલુકાના ભેમાળ પાસે આવેલી કોરી વિસ્તારમાંથી ગ્રીટ મેટલ ભરીને સતલાસણા બાજુ જઈ રહેલા આયવાને નડ્યો અકસ્માત. બ્રેક ફેલ થઈ જવાના કારણે ટ્રક પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.
એસઆઈ જઈશન ગાડી આખી.
બાઇકની જરૂર છે?
હા.
બાઇકની?
ના, બાઈકની કોઈ જરૂર.